હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sardar Patel University દ્વારા અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ઉપલક્ષ્યમાં રામોત્સવની ઉજવણી તારીખ 18થી 22 જાન્યુઆરી દરમિયાન કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તારીખ 20/1/24ના રોજ ભવ્યતાથી ભવ્ય શ્રી રામ રથયાત્રા બપોરે 3 કલાકથી યોજાઈ, જેમાં 3000 જેટલા લોકો જોડાયા. આ રથયાત્રામાં પ્રભુ શ્રી રામના જીવન પ્રસંગો અનુરૂપ જેવા કે ખાસ કેવટ પ્રસંગ, અહલ્યા ઉદ્ધાર, ભરત મિલાપ, શ્રી રામાયણ બાલ્યાવસ્થા, સીતા સ્વયંવર, શબરી, રામ સેતુ નિર્માણ, રામનો રાજ્યાભિષેક, રામ રાવણ યુદ્ધ વગેરે પ્રભુ શ્રી રામના જીવન આધારિત વિવિધ 15 જેટલા ટેબલો નીકળ્યા. આ જે અનુસ્નાતક વિભાગ અને યુનિવર્સિટી સંલગ્ન કોલેજોએ ભાગ લીધો, જેમાં અનુસ્નાતક વિભાગો અને યુનિવર્સિટી દ્વારા સંલગ્ન રીતે કોલેજમાં જે ભાગ લેવામાં આવ્યો. આ રથયાત્રાનો રૂટ યુનિવર્સિટી પરિસર, university girls hostel, Nalini Arvind and TV Patel arts college, Bhaikaka statue, Manish corner, APC circle, petrol pump, smart બજારથી પુનઃ પ્રસ્થાપન, HM Patel statue, Ritu ice cream, સાસ મોટા બજાર, તમામ જગ્યાથી ખાસ કહી શકાય કે આણંદ જે ઉજવણી કરવામાં આવી આણંદના આંગણે, ત્યારે ખાસ લોકો પણ ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય હોય કે પછી મેડિકલ સોસાયટીના પ્રમુખ હોય, ત્યારે ખાસ તમામ લોકો જ્યાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર શોભાયાત્રા દરમિયાન નગરજનોએ રથયાત્રામાં પુષ્પવર્ષા પણ કરી.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 5 દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આજે સવારમાં એક કવિ સંમેલનનું આયોજન કર્યું, બપોરે રામચરિત માનસના દુહાનું ગાન થયું અને સાંજે આજે આપણે એક શ્રીરામ શોભાયાત્રાનું આયોજન કર્યું છે, જેમાં વિવિધ વિભાગો અને કોલેજના કુલ મળીને 14 ટેબલા આપણે તૈયાર કર્યા છે, જેમાં રામના જીવન અને કાર્યોને આધારિત વિદ્યાર્થીઓ પોતાની પ્રસ્તુતિ કરશે. વિદ્યાર્થીઓમાં બહુ જ અદમ્ય આકર્ષણ અને બહુ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે. વિદ્યાર્થીઓ ક્યાંક તો કટઆઉટ પણ મૂક્યા છે અને જાતે પણ વિદ્યાર્થીઓ પોતે પાત્ર ભજવતા હોય એ રીતે ટ્રેક્ટરમાં પોતે તૈયાર થયા છે. અને આ કાર્યક્રમમાં આપણા લોકપ્રિય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને આપણા ધારાસભ્ય શ્રી યોગેશ બાપજી પણ ઉપસ્થિત રહેવાના છે. હું સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું.
સાહેબ, 500 વર્ષ પછી મંદિર બની રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો આપ એક યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે કેવો અત્યારે અનુભવ કરી રહ્યા છો?
હું અને આખું ભારતીય અને આખું વિશ્વ ખૂબ જ આનંદનો અનુભવ કરી રહ્યા છે કે જે રામલલ્લા 600 વર્ષ સુધી બહાર ટેન્ટમાં જે તપતા રહ્યા અને ટેન્ટ તપ્યા પછી અત્યારે 600 વર્ષ પછી એમનું પોતાના નિજ મંદિરમાં પુનરાગમન થઈ રહ્યું છે. એ રામનો વનવાસ અત્યારે પૂરો થઈ રહ્યો છે અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ મોટો શ્રેય છે આ બાબતમાં. એટલે આખા હિન્દુ સમાજ અને ભારતીય સમાજ અને વિશ્વમાં બહુ જ આકર્ષણ અને આનંદનું મોજું છે કે આપણા આસ્થાનું જે પ્રતીક છે, આપણી ભારતીય સંસ્કૃતિ અને ત્યાગ પ્રધાન સંસ્કૃતિ અને આપણો જે પરિવાર, આપણું જે કુટુંબ વ્યવસ્થા, એના એ પોતા હામી છે, સમરસતાના રામ હામી છે. એટલા માટે રામ આપણા સૌના હૃદયમાં રહેલા છે. આપણી થીમ જ એ છે, સૌના રામ સૌમાં રામ.